જય જય શ્રી કૃષ્ણ. કાલે મોક્ષદા એકાદશી છે અને સાથે સાથે ગીતા જયંતિ છે. શું કરશો? કાલનો એક સેકન્ડ પણ તમે નામ લેશો ને કૃષ્ણનું, કરોડો ગણું ફળ આપશે તમને. સાથે સાથે સવારે ઉઠીને સ્નાન કરીને ભગવાનની સામે બેસીને ગીતાજીનો એક શ્લોક, એક અધ્યાય અથવા તો આખી ગીતા અઢાર અધ્યાય પૂરેપૂરા વાંચજો, ભગવાનને અર્પણ કરજો અને પ્રાર્થના કરજો. તમારે જે પણ ઈચ્છા હશે, મનોકામના, એ તો પૂર્ણ કરશે પ્રભુ. પણ હું તો કહું છું, નિસ્વાર્થ ભાવે ભગવાનને અર્પણ કરજો. બની શકે તો તમારા ત્યાંથી ગીતાજી અથવા તો કોઈ પણ સારા પુસ્તકો કોઈને દાનમાં આપજો. એનાથી શું થશે? એટલું ફળ મળશે ગીતાજી દાન કરવાનું કાલે કે તમે એક લાખ રૂપિયા કોઈને દાન કર્યા હોય. એક લાખ રૂપિયા તમે દાન કરો ને તો કદાચ એને એક વરસ કે એક મહિનો કે એક વાર કામ આવશે, પણ ગીતાજીનો તમે દાન કરશો ને તો એનું જીવન સુધરી જશે અને જીવનભર એને કામ આવશે ગીતાજી. તો આ દાન ખૂબ મહત્ત્વનું છે. ફરી એકવાર, કાલે એકાદશી છે, મોક્ષદા એકાદશી છે. જેટલું બને એટલું નામ સ્મરણ કરજો. સાથે સાથે તમને જે પણ કૃષ્ણનો મંત્ર પ્રિય હોય એનો જાપ કરજો. હમ ભૂલતા નહીં. ગોવિંદ સદા સહાય તે. જય જય શ્રી કૃષ્ણ.